જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે મેં આ દૂધી લીધી છે અને દૂધીનો હલવો બનાવવાની છું. અને દૂધીને જલથી ખાસા કરી લીધી છે અને હવે હું દૂધીનો હલવો બનાવું છું. હવે આપણી આ દૂધી કમળાઈ ગઈ છે અને ઘી ગરમ મૂકી દીધું છે. હવે આમાં પધરાવી દેવાની છે લોહિયામાં. આવી રીતે ધીમા ગેસે આપણે એને સોતરવાની છે ઘીમાં. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. થોડી ચડી જાય પછી એમાં દૂધ પધરાવવાનું રહેશે. આપણી આ ચડી ગઈ છે દૂધી, લગભગ 7 મિનિટ જેવી રાખી છે મેં. દૂધી ચડી ગઈ છે. હવે આપણે એમાં દૂધ પધરાવવાનું છે અને દૂધ આપણે એક કટોરી પધરાવવાનું. અને દૂધનો માવો થઈ જાય ને ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું, પછી ખાંડ પધરાવવાની છે. આ રીતે રાખવાનો છે, સ્લો ટુ મીડિયમ ગેસ. આપણે ઠાકોરજીને સોહાય તેવી સામગ્રી સિદ્ધ થઈ શકે. એ વૈષ્ણવો, જો મારી આ સામગ્રી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો મારા વાલા, અને બધા વૈષ્ણવને સામગ્રી શેર કરશો. આપણો આ હવે દૂધ સાવ બળી ગયું છે અને હવે આપણે એમાં ખાંડ કરવાની છે. ખાંડ પધરાવું છું. આ રીતે ખાંડ પધરાવવાની છે અને થોડો એલચીનો ભૂકો સુગંધી માટે થઈ અને હું પધરાવું છું. આપણો આ ગેસમાં ચોટતો નથી, એ હલવો થઈ ગયો છે સરસ, એકદમ સુંદર ઠાકોરજી સોહાય એવો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
હલવો સુંદર એકદમ ઢાળી દીધો છે અને એની માથે સર્વ માટે થઈ અને કાજુ બદામની કતરણ પધરાવું છું. થોડો ઠરે એટલે આપણે એમાં કાજુ બદામની કતરણ પધરાવી અને થોડું આ રીતે દબાવવાનું, એટલે સુંદર એકદમ. અને તમે ચાંદીનો વરખ પણ લગાવી શકો છો, પણ અમારે ગુરુઘરની રીત પ્રમાણે કરું છું એટલે હું ચાંદીનો વરખ નથી લગાડતી. મેં તો રંજક સામગ્રી સિદ્ધ કરી છે, પણ આપ વધારે કરવા ઈચ્છતા હો તો કરી શકો છો. મારી સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો, એકદમ સુંદર ટૂંક થઈ ગયા છે. અને સામગ્રી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.